નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આ યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમે રેગ્યુલર અમારી આ ચેનલ ઉપરથી વીડિયો જોતા હો અને હજી સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌ પ્રથમ સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલ બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી કરી અને જે કાંઈ અમે માહિતી આ ડિજિટલ માધ્યમથી તમને આપીએ છીએ એ સમયસર મળતી રહે. ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ તાલુકો છે, એના ખાસ કરીને લીલા મરચાં વેચવા માટે પુસર જે કાંઈ અમુક પોકેટ છે એની અંદર ખૂબ સારું એવું વાવેતર થાય છે. મિત્રો, આપણે આજે ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપની છે, એનો એક સારામાં સારો ગ્રેડ છે ફર્ટીફ્લો 12-6-22, 12% કેલ્શિયમ ઓક્સાઇડવાળો, એની વાત કરવાની છે. આ જે વિસ્તાર છે અથવા તો ગુજરાતનો અન્ય કોઈ વિસ્તાર છે કે જ્યાં ખેડૂતો મરચાંની ખેતી કરે છે, તો એના માટે ખાસ 12-6-22, 12 કેલ્શિયમ ઓક્સાઇડવાળો ગ્રેડ છે એની આપણે ભલામણ કરીએ છીએ. હવે મિત્રો, એ ગ્રેડની થોડીક વાત કરીએ તો કે 12% નાઇટ્રોજન છે, 6% ફોસ્ફરસ છે, 22% પોટાશ છે, સાથે સાથે 12% જેવું કેલ્શિયમ ઓક્સાઇડ ફોર્મમાં છે અને બધા જ માઇક્રોન્યુટ્રિયન્ટ ચિલેટેડ ફોર્મની અંદર આવેલા છે. મિત્રો, આ ગ્રેડ છે એ માત્ર ને માત્ર 3.7 પીએચ વાળો ગ્રેડ છે. મિત્રો, આ ગ્રેડને 20 અંશ સેલ્સિયસ તાપમાને 400 ગ્રામ સુધી તમે 1 લીટર પાણીમાં ઓગાળી શકો છો, એટલો હાઈલી વોટર સોલ્યુબલ ગ્રેડ છે. હવે મિત્રો, આ ગ્રેડ કઈ જગ્યાએ બને છે? તો કે ઇઝરાયલમાં જે હાઈફા સિટી આવેલું છે એની અંદર અમારો જે કંઈ ફર્ટિલાઇઝર અને કેમિકલનો પ્લાન્ટ છે એની અંદર તૈયાર થાય છે અને ત્યાંથી અહીંયા આવે છે. આ જે ગ્રેડ છે એ ગ્રેડ ખાસ કરી અને વધારે પીએચવાળી જમીન હોય, જે જમીનની અંદર વધારે પ્રમાણમાં કેલ્શિયમ મુક્ત અવસ્થામાં રહેલો હોય, ભારે પાણી અથવા તો ખારું પાણી હોય, તો આવી જે કંઈ પાણી અથવા તો આવી જે કંઈ જમીન છે વધારે પીએચવાળી, એની અંદર ખાસ કરી અને આ ગ્રેડના ખૂબ સારા રિઝલ્ટ મળે છે અને આના જ માટે કંપનીએ ખૂબ સારી રીતે ટેકનોલોજીપૂર્વક આ ગ્રેડને તૈયાર કરેલો છે. મિત્રો, મરચીના પાકની અંદર આ ગ્રેડનો ઉપયોગ તમે વૃદ્ધિ અને વિકાસના સમયે પણ કરી શકો છો.
જ્યારે ફ્લાવરિંગ અવસ્થા હોય એટલે કે ફૂલ આવતા હોય ત્યારે પણ કરી શકો છો. અને જ્યારે ફૂલ અવસ્થા પૂરી થાય અને જે કાંઈ આપણે વીણી લેવાની હોય એના 8-10 દી અગાઉ પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. એક એકરની અંદર 5 કિલોના માપથી આપવાનું હોય છે. હવે મિત્રો, આ ગ્રેડ આપવાથી આપણા મરચાના પાકની અંદર ફાયદો શું થશે એ જાણીએ. તો કે મિત્રો, આપણે સવારમાં નાસ્તો કરવો પડે છે, બપોરે જમવું પડે છે, રાતે જમવું પડે છે. તો જે કાંઈ આપણે કામ કરીએ છીએ એટલે આપણા શરીરમાંથી એનર્જી થોડી થોડી ઉપયોગ થતી હોય છે, જેને આપણે પૂરી કરવા માટે ખોરાક લઈએ છીએ. તો એ જ રીતે આપણા મરચીના પાકની અંદર પણ જે મિત્રો 7, 8 યા 10 દિવસની અંદર વીણી કરતા હોય છે, તો વધારેમાં વધારે આ સમયે ન્યુટ્રિશન છે, આપણા તત્વો છે, એ મરચાના પાકે લીધેલા હોય છે. તો મિત્રો, એને ખાસ કરીને જે કાંઈ ન્યુટ્રિશનની ખામી હોય, જે કાંઈ તત્વોની જરૂરિયાત હોય છે, તો એ આપણે આપવાના હોય છે. તો મિત્રો, ફર્ટીફ્લો સિરીઝનો 12-6-22, 12% કેલ્શિયમ ઓક્સાઇડ પ્લસ માઇક્રોન્યુટ્રિયન્ટવાળો જે ગ્રેડ છે એ તમે મરચાના પાકમાં આપશો તો જે કાંઈ ફૂલ ખરવાનો પ્રશ્ન છે એ પણ ઓછો થઈ જશે. જે કાંઈ ઘણી વખત મરચાં નાના ખરી જતા હોય છે એ પ્રશ્ન પણ ઓછો થઈ જશે. બીજું, તમે 4 અથવા તો 5, 6 વીણી કરી લીધી હોય એટલે ધીમે ધીમે જે કાંઈ મરચાંની લેન્થ છે એ ટૂંકી થતી જાય છે, શાઇનિંગ ઓછી થતી જાય છે અને પ્રોડક્શન છે એમાં પણ ઘણી વખત ફેરફાર જોવા મળે છે. તો મિત્રો, આ બધા જ જે કાંઈ સમસ્યાઓ છે અથવા તો આ બધી જે કાંઈ આપણે પ્રોડક્શન લેવાનું છે એના માટે બેસ્ટમાં બેસ્ટ ICLનો જે ફર્ટીફ્લો 12-6-22, 12 કેલ્શિયમ ઓક્સાઇડવાળો ગ્રેડ છે, એ આ બધા જ કારણને, જે કાંઈ આ બધી સમસ્યાઓ છે એનું સમાધાન માત્ર ને માત્ર એક ગ્રેડ કરી આપશે. અને જે કંઈ મરચાંનો આકાર વાંકા થતા હશે અથવા તો જે કંઈ પ્રોબ્લેમ ચાંદા પડતા હશે કેલ્શિયમની ઉણપને લીધે, તો આ બધાને નિવારવા માટે આ ગ્રેડ છે એ સક્ષમ છે. અસ્તુ.